ગુજરાતમાં લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ ગુજરાતમાં congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન બાદ પ્રથમ વખત બેઠક મળી હતી. ગુજરાતના લોકસભાના કુલ 26 બેઠકોમાં આ વખતે ભાજપ, congress ઉપરાંત આમ આદમી પાર્ટી પણ સક્રિય રીતે મેદાનમાં છે, જેમાં ભરૂચ અને ભાવનગરની બેઠક ઉપર congress અને આમ આદમી પાર્ટી વચ્ચે ઇન્ડિયા ગઠબંધન હેઠળ ચૂંટણી સમજૂતી થઈ છે. તેના જ કારણે 24 બેઠકો ઉપર ભાજપ સામે congress અને 2 બેઠકો ઉપર ભાજપ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ ખેલાશે. ગઈકાલે એક બેઠક મળી હતી, જેની અંદર કહી શકાય કે આગામી જે લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતમાં 7 તારીખના રોજ જે મતદાન થવાનું છે તેને જ લઈને જે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું જે ગઠબંધન થયું હતું તેને લઈને પ્રથમ બેઠક છે તે ગઈકાલે મળી હતી અને ચૂંટણીને લઈને જે વ્યૂહરચના છે તે ઘડવામાં આવી છે.
seat sharing થઈ. seat sharing બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો, કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે. પરંતુ આજે અમે પહેલી મિટિંગ માનનીય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે 26 26 સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના આમ આદમીના કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે, એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારુ વ્યવસ્થિત થાય એના માટે આજે અમે ચર્ચા કરવાના છીએ.
ઈસુભાઈ, પેટા ચૂંટણીને લઈને પણ આપની કોઈ માંગ ખરી?
વિધાનસભાની બેઠકો માટે
પેટા ચૂંટણીમાં કોઈ બેઠકોને લઈને આમ આદમી પાર્ટીની શું ડિમાન્ડ હશે?
અમે આજે ચર્ચા કરીશું. સ્વાભાવિક છે કે ઇન્ડિયા ગઠબંધન પેટા ચૂંટણીમાં પણ લાગુ થવાનું છે, અમે ચર્ચા કરવાના છીએ અને એની પણ ડિસ્કશન કરીશું.
કેટલી બેઠકો પર આપ અપેક્ષા રાખો છો?
નહીં, એ તો ઇન્ટરનલ મિટિંગ છે. એ મિટિંગ થયા બાદ, કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એ અહીંયા આસ્થાને નથી, ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે કે એને લઈને મારે અહીંયા અમે જે કહીશું એ જોઈન્ટ કહીશું, જોઈન્ટ પીસી.
લોકસભાની બે બેઠકો તમારી પાસે છે, 24 બેઠકો એમની પાસે છે. કયા પ્રકારની રણનીતિ રહેશે આમ આદમી પાર્ટીના કાર્યકરોની? કારણ કે આજે જ કેટલાક કાર્યકરો તમારે સસ્પેન્ડ કરવા પડે.
ને બિલકુલ, જો કાર્યકર્તાઓ છે હંમેશા પાર્ટી ડિસિપ્લિનથી ચાલતી હોય છે અને ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે બધાને લડવાની ઈચ્છા પણ હોય છે, પરંતુ એક શીર્ષ નેતૃત્વના આદેશના પગલે, ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી 2 સીટ મળી છે, એમાં 2 સીટ અને 24 24 ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે. એ જ રીતે બે સીટો અમને મળી છે, એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે. અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી, કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લેઆમ થઈ રહી હોય, ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર 36 વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય, સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય, તો આ ભાજપ 90 કરોડમાં શું કરશે મતદારોમાં? અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી 26 26 સીટ ઉપર લડીશું.
વિસાવદરની બેઠકની જાહેરાત નથી થઈ, જ્યાં આમ આદમી પાર્ટી જીતી હતી. ત્યારબાદ આપનો જે વ્યક્તિ છે પક્ષ બદલે છે, હવે એ બેઠક ઉપર ચૂંટણી જાહેર નથી કરવામાં આવી વિસાવદર.
બિલકુલ, મને પણ આશ્ચર્ય છે. હું પણ પીસી જોતો હતો અને સ્વાભાવિક છે કે આખા દેશની જે પેટા ચૂંટણીઓ હતી વિધાનસભાની, એમની જાહેરાત થઈ. વિસાવદર ગુજરાતમાં પહેલી સીટ હતી જે રાજીનામું આપ્યું અને અમે તૈયારી પણ ખૂબ મજબૂતાઈથી કરતા હતા, પરંતુ ખબર નહીં એ તો સરક ચૂક હશે કે શું છે, પણ અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છે.